લોન્ડરિંગ કેસમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થશે. જસ્ટિસ સ્વરકાંત શર્માની બેન્ચ સવારે દસ વાગ્યાથી આ કેસની સુનાવણી કરશે. કેજરીવાલની એકવીસ માર્ચે ધરપકડ કરવામાં આવી હતી. બીજા જ દિવસે ટ્રાયલ કોર્ટે તેને અઠ્યાવીસ માર્ચ સુધી ઈડી કસ્ટડીમાં મોકલી દીધો હતો. આ પછી આમ આદમી પાર્ટી તરફથી હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે કેજરીવાલની ધરપકડ અને રિમાન્ડ ગેરકાયદેસર છે, તેઓ તાત્કાલિક મુક્ત થવાને લાયક છે. અરજીમાં ચોવીસ માર્ચ સુધીમાં સુનાવણીની માંગ કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે હોળીના કારણે તરત જ સુનાવણી કરવાનો ઇનકાર કરી દીધો હતો. કેજરીવાલે તેની ધરપકડને સુપ્રીમ કોર્ટમાં પણ પડકારી હતી, પરંતુ સુનાવણી પહેલા અરજી પાછી ખેંચી લીધી હતી. કેજરીવાલ ધરપકડ થનાર પ્રથમ સિટિંગ સીએમ છે. આ પહેલા ઝારખંડના પૂર્વ સીએમ હેમંત સોરેનની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. સોરેન રાજભવન ગયા હતા અને ઈડી કસ્ટડીમાંથી રાજીનામું આપ્યું હતું. ધરપકડ બાદ કેજરીવાલ જેલમાંથી જ સરકાર ચલાવી રહ્યા છે. તેણે જેલમાંથી બે ઓર્ડર જારી કર્યા છે. કેજરીવાલે ચોવીસ માર્ચે પાણી મંત્રાલયના નામે પહેલો સરકારી આદેશ જારી કર્યો હતો. તેમણે જળમંત્રી આતિશીને દિલ્હીમાં જ્યાં પાણીની તંગી છે ત્યાં ટેન્કરની વ્યવસ્થા કરવા સૂચના આપી હતી. કોર્ટમાં તેમની હાજરી સમયે તેમણે કહ્યું હતું કે તેઓ રાજીનામું આપશે નહીં અને જો જરૂરી પડશે તો જેલમાંથી જ સરકાર ચલાવશે.